બનાસકાંઠા કે જ્યાં આધાર કાર્ડ અપડેટ કરાવવા આવતા અરજદારોને હાલાકી થઈ. ડીસા, ધાનેરા, થરાદ, શિહોરી સહિત તમામ તાલુકાના જનસેવા કેન્દ્ર પર આધાર કાર્ડ અપડેટ કરવાનું સર્વર ડાઉન, જેના કારણે અરજદારો ધક્કા ખાઈ રહ્યા છે. સોમવાર હોવાથી મોટી સંખ્યામાં અરજદારો આધાર કાર્ડ સાથે જોડાયેલી કામગીરી કરવા જનસેવા કેન્દ્ર પહોંચ્યા હતા, પરંતુ કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ વિલા મોઢે પરત ફરવું પડ્યું.
બનાસકાંઠામાં આધાર કાર્ડ જે સેન્ટરો છે ત્યાંનું સર્વર ડાઉન થતાં હાલ અરજદારો રજડી પડ્યા છે. ધાનેરાના જનસેવા કેન્દ્રના આ દ્રશ્યો છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે જ જનસેવા કેન્દ્રમાં હજારો જે અરજદારો છે તે દિવસ દરમિયાન આવતા હોય છે, પરંતુ તમે જોઈ શકો છો તે પ્રમાણે જ હાલ જે જનસેવા કેન્દ્રનું જે આધાર કાર્ડનું જે સર્વર છે તે ઠપ થતાં હાલ અરજદારો હાલાકી ભોગવી રહ્યા છે. દૂર દૂરથી અહીં અરજદારો અહીં આધાર કાર્ડ અપડેટ કરવા માટે આવતા હોય છે, સાથે સાથે જે આધાર કાર્ડ નવું નીકાળવા માટે અને સુધારા વધારા કરવા માટે અહીં આવતા હોય છે, પરંતુ જે રીતે અહીં સર્વર ડાઉન થતાં હાલ જે અરજદારો છે તે મુશ્કેલીમાં મુકાય છે. ખાસ કરીને તમે જોઈ શકો છો તે પ્રમાણે જ આ સર્વર આ રીતે ડાઉન જોવા મળી રહ્યું છે, જેના કારણે જ હાલ અહીં જે અરજદારો છે તે મુશ્કેલીમાં મુકાય છે. મારી સાથે ઓપરેટર છે, સીધી વાત કરીશું. ભાઈ, કેટલા સમયથી આ બંધ છે?
સવારે, આજ સવારથી બંધ છે. સોફ્ટવેર સાઇનિંગ જ નથી થતું.
શું બતાવે છે?
કશું લોગિન જ નથી થતું, ઓટીપી નથી આવતું. ઓટીપીથી લોગિન થાય ને સાઇનિંગ નથી લેતું.
બિલકુલ, ન માત્ર ધાનારીની વાત, શિહોરી, ડીસા, થરાદ સહિતની જગ્યાએ આ રીતે જ જે સાઇનિંગ જે જનસેવા કેન્દ્રની સાઇટ છે તે સાઇનિંગ નથી થતી, જેના કારણે હાલ જે અરજદારો છે તે મુશ્કેલીમાં મુકાય છે. ગ્રામ્ય વિસ્તારોમાંથી જે અરજદારો છે તે અહીં આવતા હોય છે, પરંતુ આ રીતે જે આધાર કાર્ડનું સર્વર હાલ ડાઉન થતાં ખાસ કરીને અરજદારોને ધર્મના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. વસંત ગોર, ABP Asmita, Banaskantha.
4 દિવસથી છોકરો રજા પાડે છે દસમામાં. શિક્ષણ કે કરાવો, સાહેબ કે કરાવો, પણ થતું નથી. શું કરો, રજા પાડી. ડેલી રૂણી ગામથી આવો, હેરાન થવું, આ વસ્તી એટલી હેરાન થાય, ગરીબ વસ્તી. એના માટે કોઈક સરકારે નિર્ણય કરવો પડશે.
અમે સવારે 9 વાગ્યાના અહીંયા બેઠા છીએ અને 10 દિવસથી હેરાન થઈએ છીએ આધાર કાર્ડના સુધારા માટે અને ઈકેવાયસી માટે.
સવારે 8:30 વાગે આવેલા અને 10:30 અહીંયા ચાલુ કર્યું ત્યારથી સર્વર નથી. 10:30 વાગે ચાલુ કરી નાખ્યું હતું પણ સર્વર આવતું નથી. આ બધી પબ્લિક હેરાન થાય રોજ.